નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું ઘઉંના લોટનો શીરો. જો તમને આ ઘઉંના લોટના શીરાનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ઘઉંના લોટનો શીરો બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું. જેમાં પાણી છે, આ તેલ છે, આ ઘઉંનો લોટ છે કરકરો, આ ખાંડ છે, આ ડ્રાય ફ્રૂટ છે, દ્રાક્ષ, કાજુ અને બદામ, જેમાં કાજુ બદામ આપણે કટ કરી લીધેલા છે. તો સૌપ્રથમ આપણે ગેસને ચાલુ કરી લઈશું અને આવી રીતના એક લોયું લઈ લેવાનું છે, જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તમારા તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવો હોય તો ઘીનો ઉપયોગ પણ કરી શકાય છે. પછી તેમાં ઘઉંનો લોટ ઉમેરી દઈશું. પછી ધીમે ધીમે હલાવીને લોટને શેકતા રહીશું. જરૂર પડે તો થોડું તેલ ઉમેરી લેવાનું. તો આપણે થોડું તેલ ઉમેરીશું. ધીમે ધીમે હલાવતું રહેવાનું છે અને લોટને સારી રીતે શેકતું રહેવાનું છે. તો આપણે હજી થોડું તેલ ઉમેરીશું. થોડું થોડું તેલ ઉમેરવાથી આપણો લોટ સારી રીતે શેકાઈ જશે. લોટને આપણે સાતથી આઠ મિનિટ સુધી શેકવાનો છે. જ્યાં સુધી લોટ શેકાવાની સુગંધ ના આવે ત્યાં સુધી શેકતું રહેવાનું છે. તો આપણે હજુ થોડું તેલ ઉમેરી લઈશું. તો આપણો લોટ શેકવા માટે બરોબર તેલ થઈ ગયું છે. તો હવે લોટને શેકતું રહેવાનું છે. જ્યાં સુધી લોટ શેકાવાની સુગંધ ના આવે ત્યાં સુધી લોટને શેકતું જ રહેવાનું છે.
આવી રીતે ધીમે ધીમે હલાવતું રહેવાનું છે અને લોટને સારી રીતે શેકી લેવાનો છે. લોટ સારી રીતે શેકાઈ જાય એટલે તેમાંથી તેલ છૂટું પડવા માંડશે. ધીમે ધીમે હલાવીને લોટને સારી રીતે શેકી લેવાનો છે. આવી રીતના હલાવતું જ રહેવાનું છે. તો આપણે લોટમાં ઉમેરવા માટે પાણી પણ ગરમ મૂકી દીધું છે. આ પાણીને આપણે ફૂલ ઉકાળી લેવાનું છે. તો આપણો લોટ સારી રીતે શેકાઈ ગયો છે. જેમાં આપણે ગરમ પાણી ઉમેરી દઈશું. તો આવી રીતના ગરમ પાણી ઉમેરી લેવાનું છે. પછી તેમાં ખાંડ પણ ઉમેરી દઈશું અને ડ્રાય ફ્રૂટ પણ ઉમેરી દઈશું અને સારી રીતે હલાવતા રહીશું. સતત એકદમ હલાવતું જ રહેવાનું છે.
તો આપણો શીરો બરોબર રીતે બની ગયો છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું. તો આ શીરાને આપણે ડીશમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણો ઘઉંના લોટનો શીરો. તો તમને આ શીરાનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.